RTGS RTGS શબ્દમાં આરનો અર્થ રિયલ, ટીનો અર્થ ટાઈમ, જીનો અર્થ ગ્રોસ અને એસનો અર્થ સેટલમેન્ટ થાય છે. આમ RTGS શબ્દનું full form real time gross settlement થાય છે. ફ્રેન્ડ્સ, રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટને RTGS કહેવામાં આવે છે. આરટીજીએસનો ઉપયોગ એક બેંકથી બીજી બેંકમાં પૈસા અને સિક્યોરિટીઝને રિયલ ટાઈમ પર ટ્રાન્સફર કરવા માટે થાય છે. જ્યારે એક સાથે વધુ પૈસા ટ્રાન્સફર કરવાની જરૂર હોય ત્યારે RTGS સિસ્ટમનો ઉપયોગ થાય છે. આમ RTGS ફંડની રિયલ ટાઈમ સેટલમેન્ટ પ્રક્રિયા છે. આમ રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટનું સંક્ષિપ્ત રૂપ RTGS છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.